નમસ્કાર, aapnuanjar YouTube ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું દિનેશભાઈ માતા. આજે આપણે વાત કરશું વિધવા સહાય યોજના, એટલે કે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, જેની અંદર દરેક વિધવા બહેનોને સાડા બારસો રૂપિયા મળવા પાત્ર છે. વિધવા સહાય પહેલાં જે સરકારી યોજના હતી એની અંદર એવો નિયમ હતો કે અઢાર અઢાર વર્ષની ઉપરનો છોકરાની ઉંમર થઈ જાય એટલે સહાય બંધ થઈ જતી, પરંતુ હવે છોકરાની ઉંમર ગમે એટલી હોય, છોકરાઓ હોય ન હોય, દરેક વિધવા બહેનોને વિધવા સહાય મળવા પાત્ર છે. એના માટે જરૂરી ડોક્યુમેન્ટની અંદર વિધવા બહેનનો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રાશન કાર્ડ, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર બેનના પોતાના અને બેંક પાસબુકની ઝેરોક્સ, સાથે આવકનો દાખલો. ગ્રામ્ય વિસ્તારની અંદર એક લાખ વીસ હજારની મર્યાદામાં, શહેરી વિસ્તારની અંદર દોઢ લાખ રૂપિયાની મર્યાદામાં. સાથે તલાટીનો ગ્રામ્ય વિસ્તાર હોય તો તલાટીનું પંચનામું આવશે, સાથે દાખલો આવશે કે બેને પુનર્લગ્ન નથી કરેલા. શહેરી વિસ્તારની અંદર દાખલો શહેરના તલાટીનો આવશે, જેની અંદર પણ બેને પુનર્લગ્ન નથી કર્યા એવો પંચનામું આવશે. સાથે પતિના મરણનો દાખલો પણ એડ કરવાનો રહેશે. વિધવા સહાયની અરજી ઓનલાઈન અને ઓફલાઈન બે રીતે થઈ શકશે. આપ ગ્રામ પંચાયતની કચેરીની અંદર અરજી કરી શકો છો ગ્રામ્ય વિસ્તારની, અને શહેરની વિસ્તારની જે અરજી છે એ મામલતદાર ઓફિસની અંદર થશે. આ સાથે તમામ જે છે એ વિધવા બહેનોને સાડા બારસો રૂપિયા ખાતામાં આવશે. તમામ દર્શકોને વિનંતી કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ વિધવા બહેનો સુધી પહોંચાડજો, જેનાથી કરી અને એની આપણે મદદ કરી શકીએ. આ યોજનાની અંદર તમને એમ લાગે કે અમારી મદદની જ્યાં પણ જરૂર હોય કે ડોક્યુમેન્ટ્સમાં તમને નથી સમજાતું અથવા તમને કાંઈ તકલીફ છે, તો નીચે જે અમારા મોબાઈલ નંબર નાખેલા છે એમાં આપ અમારો સંપર્ક કરી શકો છો. અમે તમને પૂરતી મદદ કરશું. આ યોજનાની અંદર જે બહેનો છે એને સાડા બારસો રૂપિયા હાલ મળવા પાત્ર છે, પરંતુ અમારી સરકારશ્રીને એવી રજૂઆત છે કે આ મોંઘવારીના જમાનાની અંદર દરેક વિધવા બહેનોને રૂપિયા ત્રણ હજારની સહાય મહિને મળે. વધુમાં વધુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરજો. જય હિન્દ, વંદે માતરમ.